હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાને? જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. જો આપણે આવી ગયા છે વાડીમાં, પાંચ વાગી ગયા છે અને આ બહુ મજા નથી પણ આટો મારવા આવ્યા છે કે હાલો વાડીએ, તને આટો મારવા તાવ આવે છે એટલે વાડીએ લઈ જાવી એમ કે છે.
વાડીએ પાંચ હાથ ભર હાથ
દવાખાને લઈ જાવી કે વાડીએ લઈ જાવી કે શાક બકાલું ને એવું ઉતારી ને તોય કે તાવ વયો જાય કે તે વાડીએ તાવ મૂકવા આવ્યા છે એમ અને શાક બકાલું લેવા આવ્યા છે.
હાથ ભરડાઈ ગયો. હા, તો આપણે કેદું આવ્યા નતા, કેદું આવ્યા નતા, તો કીધું હાલ પેલા શાક બકાલું કાંઈક છું હોય તો આંટો મારતા આવીએ અને લેતા આવીએ. તો મળો ઉતારવા છે જ્યાં જાનકોર કારેલા વેલો છે, પેલા મળો કારેલા ગોતવા.
પેલા તો શું લેશું આપણે? કારેલા, કારેલા ગોતવાના છે. જુઓ તો
તો કારેલા ગોતવાના છે, કારેલા
આપણે ગોતવા મળ્યા છે કારેલા. તો કારેલા પણ બહુ સરસ થઈ ગયા છે કે કારેલાનું શાક ખાઈ તો નરવા રેવી અને તાવ વયો જાય ઈ કે કાંઈ કારેલા વીણવા લાવ્યા છે.
તો અને તાવ વયો જાય. કારેલા છે, પછી શું છે, લાટ છે.
ઘણા થઈ ગયા હો જો.
તો કારેલા ભાઈ ઘણા ઉતર્યા છે. આપણે ત્રણ ચાર જોઈ શકીએ હેઠે.
ના પણ હજી છે
હા, જોઈ ન્યા આન કર આન કર અધર અધર આ સોળ ઝીંડવા પાસે ઝીંડવું ક્યાં છે જોઈ ન્યા રહ્યું.
જડી જડી ખાવાળા તો બે સીવી કારેલા શાર જડી ગયા
તો કહો તે લાટ એટલે હતા ચાર કારેલા જડી ગયા છે.
છે. ઓલી બાજુ વિશે ક્યાંક પછી અહીંયા મોટું જબર છે, જો લઈ લો ભાઈ છે.
એ બાજુ થાંટો મળી લઈ લો, પછી ગઢા થઈ જશે એ તો ત્યાં. તો કહો વીણી લેવાનું હોય જે હોય બધા.
હવે
હવે જે એ બાજુ હોય તો એ બાજુ લઈ લો.
આ બાજુ હોય લઈ લો, તો આટો જ મારવાનો છે.
હા, બકાલું બકાલું બધું ઉતારી લેવાનું હોય ને કેદુના.
તો અહીંયા કેવડું મોટું છે જો, એક પઠ્ઠા
ઓ પછી ગટ ગટા થઈ જાય. હા,
ગઢા થઈ જાય. એક જ વેલો છે કારેલાનો.
એક વેલાનો છે. છે આ બાજુ કે ટમેટા, ટમેટી છે, ટમેટા
હા, એ ટમેટી છે પણ હજી ટમેટાને તો વાર છે.
હવે ટમેટાને વાર છે.
હવે ભીંડો ઉતારશું.
હા, એ પીંડો છે ને ખાવાનો ગામારી
ભીંડો તો આપણે કઈ ખાવો નથી. એટલે બે શીંગ છે,
લાટ છે,
બહુ મોટી મોટી છે. જો
વાહ છે.
જો મોટી મોટી છે.
હા, મોટે મોટી થઈ ગઈ છે.
કેટલા દિવસ થાય નથી, મોટી ન થઈ જાય.
હા, પછી આ બાજુ છે એક એક
આ બાજુ છે ને
એક આમાંય છે, આમાંય છે, આમાં મોટી જબરી છે. જો અહીંયા તો ગడ్ડી નથી, કૂણી જ છે.
હા, ગઢી થઈ નહીં હોય.
ગુવારે થઈ ગયો છે.
ગુવાર થઈ ગયો. ગુવારનું શાક તો ખાવાનું જ છે.
હમ
ગુવાર તો આપણે હજી સાખ્યું જ નથી.
ગુવાર પણ આ તો કવડા કવડા છે, મોટા હાંગડા મોટા કપાસની માથે નીકળી ગયા, એવડા છોડવા થઈ ગયા. ઓલા પણ કપાસના છોડવા જાય ને ડોકા કપા જાય, ત્રણ તો કવડા કવડા છોડવા થઈ ગયા મોટા મોટા.
હમ
આગળ ત્યાં જાય આવું તો હિસ્સે.
ભીંડો ઘણો બધો ઉતરી ગયો. હાથ આઠ શીંગો આપણે એટલે એટલી તો લાટ આપણે નાની નાની લઈ લો, આવડી લઈ લો.
આમાં ગુવાર થઈ ગયો છે. ના ના, એ ભલે બે દી રહે.
તે દિવસે
હા, આમાં તો ગુવાર હોતે થઈ ગયો, મોટું મોટું ફાફડા શીંગો.
ગુવાર લઈ લેવો છે, ઓલા છોડવામાં નહીં હોય થોડોક લાવીને થઈ હે એમ નહીં,
હા, છે છે છે, આમાં છે, બધાયમાં છે. આમાં બધી લાટ થઈ રહે છે તો
સાત આઠ દસ શીંગું હોય તો આપણે થઈ જાય.
લાટ. તો ભીંડો લઈ લીધો, પછી કારેલા કારેલા લઈ ભીંડો લીધો, કારેલા લીધો ને હવે ગુવાર.
કારેલા લીધા ને હવે ગુવાર લઈશ.
ગુવાર તો આપણે કેવડો મોટો સમજો છોડવો તો, અને વળે જાય મોટે મોટે ફાફડા શીંગું થઈ ગયું.
મોટો થઈ ગયો, આમ શીંગ આવડી છે મોટી જાડી જાડી.
મોટો મોટી શીંગનો ગુવાર છે, ફાફડિયા મોટા. હવે જ્યાં આમ ઠેઠે આંટો મારવા જવાનું છે ને, હળવું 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 જે શીંગુમાં જવાનું છે, કૂતરા કઈ શીંગું રહેવા નથી દેતા. આ એનો વારો પાડી દેવાનો છે આગળ કૂતરાનો. તો જંતુ હાથમાં હવે ધબધબાઈ નાખવાના છે.
કૂતરાને
હા, કૂતરાને છે નહીં.
ગુવારની
આમાં હશે જે
તમે ક્યાંય નથી જોતો.
ઓલામાં જતી હેઠા લઈ લીધી.
હમ વેંડો ઓલા પણ લીધો, નીચે જાય છે એટલા શેઠે.
હા, આંડો અહીંયા તો મારવા મગફળીમાં જવાનું, મગફળી શીંગમાં જવાનું છે કા?
હા, ધરાઈ રહ્યા.
હા, પેલા થોડાક આમ આમ જોઈ લેવી, તમારી એવી. હવે કપાસને પાણી પાણી પાવાનું છે કા?
પાણી પાવાનું ધોરિયા કરવાના છે ને
ધોરિયા કરવાના છે જે, તો પાણી પાવાનું છે. પણ હવે આ બે દિવસ ચાલુ કર્યું પાછું કામકાજ વાડીનું. બે દિવસ નવરા હતા.
આવી ગયા છે.
હાલો, બીજા ગુવારના છોડવા આવી ગયા. આમથી હવે ઠેઠ આને શેડે નાખ્યા હતા છેલ્લા કે કાંઈક થોડાક થાય તો આ બાજુ આપણે ખાવા થાય તો આમાંથી થોડાક ઉતારી લઈએ. આમાં તો છે મોટી મોટી, આમાં મોટી ફાફડા શીંગું છે પણ જો તો કહો મોટી મોટી ફાફડા શીંગું છે.
મોટી મોટી જ છે. ગુવારના મુઠિયા બનાવશું,
આના શાક બનાવવાનું હોય ગુવારનું શાક તો હોય ને.
શાક બનાવશે, મુઠિયા બનાવી નાખશું.
હમ પછી તો ત્યાં લાટ થવા મળે તો એ તો
આ તરસાદી બે દી થાય આ બધા નાનો નાનો મોટો થઈ જાય.
હા યાર,
ઓલા ગુવારમાં છે કે નથી?
એમાં હશે, એમાંય છે થોડેક.
એમાં નથી, એક જ છે.
આમ તો કઈ એમાંય થોડીક એક રહી, એમાં એક હશે નહીં.
હવે બીજો નથી ને ગુવાર?
હવે ભીંડો સાઈન કર પાછો. હવે આમાં
ઓહો, ભીંડો ખવાય એવો ક્યાં છે?
એ તો ઉપલી બે કોણી છે, લઈ લે.
એમ તો આ તો
એ બે કોણી છે,
એને તોડ નાખ્યો હોય તો
એ વાડ નાખવાનો હોય. આગળ ઓલા થઈ ગયા બધા. અને આમાં કેટલી બધી થઈ ગઈ ને, મોટે મોટે મોટા મોટા લાંબુ લાંબુ થઈ ગયું, ગઢિયું થઈ ગયું.
આવો ને પછી એમ
આ આ કોણી ચાલી લે,
આવવાનું કોણ શાક ખાય?
એ કોઈ ન ખાય આનું શાક.
તમારે ખાવું છે તો કરી દો સાસુ.
ના રે ના, મારે કાંઈ ખાવું નહીં.
બહુ સરસ થઈ
આમાં એમ છે જો, કેટલી છે આમાં તો? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ,
તો આવ્યા જ નથી. શું ચાર પાંચ થઈ જ જાય ને.
તો સાત આઠ શીંગું થઈ ગઈ મોટે મોટે.
તો આવ્યા જ નથી આપણે કેટલા સમયથી.
તો આપણો બકાલ ઉતારી વાળ્યું છે કા? હવે આ શેડે આજથી ને આ શેડે થી હાલીને ઠેઠ ઓલા શેડે ઠેઠ જવાનું હાલી.
બકાલ ઉતારી વાળ્યું ઓલા છે
આગળ આમાં તેના હાથે આકેલું છે તે ઢેફા મોટા મોટા છે કે હાલી કઈ એકની છે એવા તે કે ખડ તો થાય તે ખેતરમાં ખડ ન થાય તે શું થાય?
આમાં ખડ બતાવ માંડ્યું છું
કહો ખેતર એમાં ખડ જ થાય તમ તારે.
તો ખડ બતાવ.
ભલે ને થતું ખડ કેટલું થાથા કરશે ત્યાં લેલા કરવાનો ને ખડને નીકળ નીકળ કરવો હોય તો. હા તો ક્યાંક ક્યાંક ઓલા હોય તો તળવા મળ્યા છે, જેનવા હોય ત્યાં તળવા મળ્યા, ડબકા દેખાવા મળ્યા. હાલ ઉતાવળે હાલ થોડીક ઉતાવળે હાલી એટલે માંડવી માટો મારવાનો છે.
હલાય તો હલાય ને.
હજી માંડવીમાં જવાનું છે ને, પણ
માંડવી ક્યાં ખાઈ એવી રહી દીધી, બધું કૂતરા ખાઈ ગયા.
કોઈ કૂતરા કાંઈ નહીં રહે. આગળ જોયું આપણે કેવા કેટલા ખાડા કરી કરીને ખાઈ ગયા છે એમ.
એમ તો બધું ખાઈ ગયા.
અને તો કહું કેટલા ખાડા કરી કરીને ખાઈ ગયા શીંગુને તો ખાડા કરી ખોદી ખોદી.
આ ધ્યાન રાખવા આવી તો ન ખાય.
ધ્યાન રાખો કોણ આવે અહીંયા ઠેઠ આપણે તો. હળવું હળવું હાલે હાલે હાલે.
ખબર પડે
માંડવીમાં આવી ગયા.
માંડવી આવી ગયો, પણ માંડવી કઈ લેવાનું છે નહીં.
માંડવીમાં કૂતરા કઈ નહીં ને ખાડા કરી કરી ખાઈ ગયા છે, કાંઈક બળી ગઈ શીંગું, છોડવા સુકાઈ ગયા, આ બધું ખાલી કરી નાખ્યું છે, કઈ છે નહીં.
ખાલા છોડવા જ વજ્યા.
કાંઈક ખડ ખાઈ ગયું ને આમાં તો આ બધું ખાલી કરી નાખ્યું અહીંયા તો બધું. જો આ મુંડા ખાઈ ગયેલા છે આ છોડવામાં તો, એમાં કાંઈ ન હોય.
આમાં ન હોય ને
શું છે એમાં મુંડા નીકળ્યા હોય, એમાં કાંઈ ન નીકળે, સુકાઈ ગયેલા છે છોડવા તો.
એમ તો કહો, આ કૂતરા ખતોર્યા હોય
હા ભાઈ એમાં કાંઈ ન હોય તો ભાઈ માંડવીમાં કાંઈ વધ્યું નથી, ખાલી થઈ ગઈ છે હવે તો.
નથી.
કાંઈક ખાઈ ગયા કૂતરા નકરી, પણ બહુ બગાડે બહુ નાખી કા
હમ
તો કહું બગાડી નાખી. એમાં કાંઈ ન હોય તું ન ખાતી જેમ મોઢામાં નાખતી જેવું હોય તે ગારાવાળું છે ને તો કહું ગારાવાળું છે ને એવું બધું છે એમાં.
નથી હારી.
હમ હેલો મિત્રો, તો જો આપણે હવે બકાલું લઈને વી આવ્યા, થાકી ગઈ એટલે હાલીને ચાય કે હવે પાણી બાણી પીવું જોઈશે એ કે તો પાણી પી લીધું એને. અને એ તો પથારો નાખીને બેસી ગઈ કે આપણે તો કે હાલવાનું થતું નથી, એ કે થાકી ગઈ છે.
નથી.
તો અમે તું બે જાય કે બકાલું બકાલું લાવીને બધું નોખો પડ્યો કે કારેલા જડ્યા, બીજું શું છે, ભીંડો જડ્યો, થોડો ગોવાર જડ્યો, હજી કાંઈક થોડોક થોડોક ગોત છે.
ભીંડો જીડ્યો, થોડો ગુવાર જીડ્યો. હવે શું ગોતે છે? કઈ મરસા છે મરસીમાં જો બી એટલે મરસી નાની નાની છે, મરસા કઈ આવ્યા નથી.
મરસા તો જે ઝીણા ઝીણી છે એને દવા નાખવાની છે જે બસ આ એમ
તો મરસી નાની નાની છે,
ને એ બધું જો ને બધું થોડો થોડો બધું. હવે અત્યારે કે ઓલું તાંદળું એને કે હોય ને કાર ની ક્યાંક તાંદળ હજી.
તાંદળીઓ નથી એ જે થાશે એને વાવવાનો છે. જે
હા આમ કાંઈ મેથી નાખી છે કાંઈ કરી ક્યાં કે તો
મેથી નાખી ને મેથી ઉગી છે જે ઝીણી ઝીણી છે.
આ ઉગી ગઈ ને મેથી એમ. હા તો અહીંયા મેથી નાખી છે, તો ખાલી પોપડા કાઢ્યા છે તો હમણાં પછી કે દિવાળી આવે ત્યાં મેથીના ભજીયા ખાવાના હોય એટલે.
દિવાળી નોરતા આવશે.
થઈ જાય.
હા, એટલે નોરતામાં ક્યાં નોરતા પંદર દિન કે પંદર દિન ન વળી મોટી થઈ જાય કઈ.
બહુ સારી નથી કઈ, ઠીક છે.
એ હા, મરસી તો ભાઈ સારી થાય નહીં હોય. મેથી થાય નોરતા હોય જાય ને પછી મેથી થાય, અત્યારે ન થાય કે નાખે ભેળે ન સારું હોય નાખી દેવાનું.
હાડી ગયેલું છે, આવું નથી લઈ જાવ છો
આપણે ક્યાં વેસાતા લેવા જવા છે?
તો કહો.
તો કહું ન સારું બધું નાખી દેવાનું, આપણે ક્યાં વેસાતા લેવા જવા છે? નકર એમ થાય કે વેસાતા લઈને ખાવા છે તો એની પાસે ખાવાના મૂળ બે કારેલાનું શાક. અને કેટલા બધા લીધા છે? પાંચ પાંચ સો જડ્યા છે.
પણ બાજુવાળાને દઈ દેવું એક એક બે બે.
હા, પાંચ સો તું એટલા જડ્યા. તુરિયા તો કઈ તુરિયા ન લીધા ને?
તુરિયા ક્યાં છે?
તુરિયા આમ થઈ ત્યાં કોણ ઉતારવા જતું હતું?
તુરિયા ખાતા નથી.
હવે કોઈ કઈ ખાવાનું ધરાય રહ્યા તુરિયા ખાઈ ખાઈને તો કા. તો હવે આપણે બકાલો ઉતારવા ગયા હતા, ખેતરમાં આટો માર્યો અને બધું જોયું. કાલે હું કામ કરીશું પાછું કા? કાલે શું કામ કરે છે? તો ધોરિયા કરવાના છે, કપાને પાણી પાવાનું છે, દવા છાંટવાની છે.
હા, દવાના
એમાં તું શું કામ કરીશ કે પેલા?
આપણે કાંઈ નથી કરવાનું, ઘરે જઈને સુઈ જવાનું.
એને તો પથારો નાખીને બેહવાનું, ઘેર નાખી ઘેર જઈને કે હું જવાનું કે એન્જિન આખું ખકડી ગયું છે ખડખડ ખડ કરતા.
આપણને મજા નથી એટલે આપણે સુઈ જવાનું છે નિરાંતે.
એટલે હોઈ જવાનું છે. તો આપણે બકાલો ઉતાર્યું.
ત્રણ દિવસ સુતા જ છે એટલે આરામ જ કરવાનો હોય.
હા, આરામ જ કરવાનો છે. હા, એ આરામ કરવાનો. વાહ વાહ. તો આપણે જે બકાલું આ પડખે બાટલો પડ્યો મોટો જબરો એક, તો
કેટલા બાટલા ચડાવ્યા એમ તો પૂછો પેલા. આ તો પીવાનો છે, ઓલો તો
તે પીવાના જ હોય કે ઓલા ન સડાવવાના હોય કાંઈ. તો આપણે બકાલું ઉતારીએ, આંટો મારી લીધો ખેતરમાં. તો આપણે વીડિયો પૂરો કરવાનો છે. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને પાછા ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય bye.
Bye bye, Sitaram.